ઓગડને જિલ્લો બનાવી દિયોદરને જિલ્લાનું મથક બનાવવાની માંગ ઉઠી છે. ઓગડ જિલ્લા સંકલન સમિતિએ નવી રણનીતિ બનાવી છે. દિયોદરમાં હવે ગ્રામ્ય લેવલે ધરણાનું આયોજન કરવામાં આવશે. દિયોદરમાં ચાલતા ધરણા હાલ પૂરતા સમેટાયા છે. તાલુકા મથકના બદલે હવે ગામ લેવલથી ધરણા કરાશે. ઓગડ જિલ્લા સંકલન સમિતિની નવી ટીમની રચના થશે. દરેક ગામમાંથી 11 સભ્યોની કરવામાં આવશે નિમણૂક. ગામ લેવલથી સ્થાનિકો સાથે નવી ટીમ દરેક ગામોમાં ધરણા કરશે. દિયોદર તાલુકાના 40થી વધુ ગામોમાં ધરણા પ્રદર્શન કરાશે.
આ 16 દિવસના આટલા વિરોધ પ્રદર્શન પછી પણ સરકારે અમારી વાત સાંભળી નથી અને ઓગડ જિલ્લા બાબત કોઈ સારો નિર્ણય કરેલ નથી. એટલે અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિની અમારી મિટિંગ મળી અને અમે એમાં એવું નક્કી કર્યું કે જે બહારગામથી લોકોને અહીંયા ધરણા પ્રદર્શનમાં આવવું પડે છે, એના બદલે આપણે આ રહ્યું જે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે એ ગામે ગામ લઈ જઈએ અને ટૂંક સમયમાં જ એના માટે અમે દિયોદર તાલુકાના તમામ ગામડાઓમાં ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ શરૂ કરીશું, એ પ્રમાણે અમે નક્કી કરેલ છે.